टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નવરાત્રિ હોય કે કોઈ ધાર્મિક તહેવાર હોય, તે સમયે જો કોઈ અશ્લીલ વિડીયો સોશિયલ મીડિયામાં viral ન થાય તેવું તો બને જ નહીં. હાલમાં લોકો કોઈ પણ ધાર્મિક તહેવારને રીત રિવાજ, અસ્મિતા કે ગરિમાથી ઉજવવા માગતા જ નથી. માત્ર તેને મોજ મજા માણવાનું સાધન બનાવી દેવામાં આવ્યું છે. તે વચ્ચે જો સુરતની વાત કરવામાં આવે તો હાલમાં સુરતમાંથી એક અશ્લીલ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ viral થઈ રહ્યો છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, ન્યૂઝ કેપિટલની સાથે હું છું મેક્ષુ ઠક્કર. ગુજરાતમાં આ વર્ષે Surat હોય કે વડોદરા હોય, જેમાં ગરબામાં અને દુર્ગા પૂજામાં ખીલૈયાઓ દ્વારા કિસ કરવી, લોકોની લાગણી દુભાય તે પ્રકારના કપડાં પહેરી અશ્લીલ નૃત્ય કરવા, તે પ્રકારના અનેક વિવાદો સર્જાયા છે. જેમાં પહેલાં વડોદરામાં નવરાત્રિમાં એક કપલનો અશ્લીલ વિડીયો જે છે તે ખૂબ જ viral જોવા મળ્યો હતો. ત્યારબાદ સુરતમાં તાજેતરમાં જ દુર્ગા પૂજામાં એક યુવતી સ્ટેજ પર અશ્લીલ ડાન્સ કરતી જોવા મળી રહી છે. તેની સાથે અન્ય લોકો તે ડાન્સની મજા પણ માણી રહ્યા હોય તે રીતના દ્રશ્યો વિડીયોમાં જોવા મળી રહ્યા છે. હવે મહત્વની વાત તો એ છે કે હાલમાં લોકો ધાર્મિક તહેવારોને મોજ મજા માણવાનું સાધન કેમ બનાવી રહ્યા છે તે ખૂબ મોટો પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. તમારે ખરેખર જો મોજ મજા માણવી જ હોય તો અન્ય કેટલાય રસ્તાઓ છે, પરંતુ નવરાત્રિ કે દુર્ગા પૂજા કે પછી અન્ય કોઈ પણ તહેવાર એટલા માટે ઉજવવામાં આવે છે જેમાં આપણી સંસ્કૃતિને આપણે ન ભૂલવા જોઈએ, આપણા રીત રિવાજોને આપણે ન ભૂલવા જોઈએ. અને જો આ રીતે જ ચાલતું રહ્યું તો આગળની પેઢી આપણી સંસ્કૃતિને જાળવી શકશે કે કેમ તે પણ ખૂબ મોટો પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને ન્યૂઝ કેપિટલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.